નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના જાહેર થયેલા પરિણામોમાં એનડીએને બસો બાણું સાથે સામાન્ય બહુમત, જ્યારે કોંગ્રેસ નેતૃત્વવાળા વિપક્ષ ગઠબંધનને બસો તેત્રીસ બેઠકો મળી. રાજ્યમાં ભાજપની હેટ્રીક એક બેઠક માટે અટકી ગઈ. રાજ્યની ચોવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો વિજય. રાજ્યમાં દસ વર્ષો બાદ લોકસભામાં ગુજરાત કોંગ્રેસનો પ્રવેશ, બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોરની મોટી સરસાઈથી જીત. અમિત શાહ અને સી આર પાટીલ લાખોની લીડથી વિજય. તો રાજ્યની પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપનો ભગવો લહેરાયો અને રાજ્યમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જાહેર થયેલા વિવિધ અભ્યાસક્રમોના પ્રવેશ માટેની પરીક્ષામાં રાજ્યના છ વિદ્યાર્થીઓ ટોચના સો વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું. સમાચાર વિગતવાર. ગાંધીનગરની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિજેતા થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલને સાત લાખ ચુમ્માળીસ હજાર સાતસો સોળ મતથી સરસાઈથી હરાવ્યા. અમિત શાહને દસ લાખ દસ હજાર નવસો બોતેર મત મળ્યા, જ્યારે સોનલ પટેલને બે લાખ છાસઠ હજાર બસો છપ્પન મત મળ્યા. નવસારી લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈને સાત લાખ તોતેર હજાર પાંચસો એકાવન મતની સરસાઈથી હરાવ્યા. સી આર પાટીલને દસ લાખ એકત્રીસ હજાર પાસઠ મત મળ્યા છે, જ્યારે નૈષધ દેસાઈને બે લાખ સત્તાવન હજાર પાંચસો ચૌદ મત મળ્યા છે. મહેસાણાની બેઠક ઉપર ભાજપના હરિભાઈ પટેલ છ લાખ છ્યાસી હજાર ચારસો છ મતથી વિજય મેળવ્યો. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના રામજી ઠાકોરને ત્રણ લાખ અઠ્યાવીસ હજાર છેતાળીસ મતની સરસાઈથી હરાવ્યા. રામજી ઠાકોરને ત્રણ લાખ અઠાવન હજાર ત્રણસો સાઠ મત મળ્યા છે. સાબરકાંઠાની બેઠક ઉપર ભાજપના શોભનાબેન બારૈયા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના તુષાર ચૌધરીને એક લાખ પંચાવન હજાર છસો બ્યાસી મતની સરસાઈથી હરાવ્યા છે. શોભનાબેન બારૈયાને છ લાખ સિત્યોતેર હજાર ત્રણસો અઢાર મત મળ્યા છે, જ્યારે તુષાર ચૌધરીને પાંચ લાખ એકવીસ હજાર છસો છત્રીસ મત મળ્યા છે. અમદાવાદ પૂર્વની બેઠક ઉપર ભાજપના હસમુખ પટેલ સાત લાખ સિત્તેર હજાર ચારસો ઓગણસાઠ મત મેળવી વિજેતા જાહેર થયા. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના હિંમતસિંહ પટેલને ચાર લાખ એકસઠ હજાર સાતસો પંચાવન મતની સરસાઈથી હરાવ્યા છે. હિંમતસિંહ પટેલને ત્રણ લાખ આઠ હજાર સાતસો ચાર મત મળ્યા છે. અમદાવાદ પશ્ચિમ લોકસભાની બેઠક ઉપર ભાજપના દિનેશ મકવાણા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણાને બે લાખ છ્યાસી હજાર ચારસો ને સાડત્રીસ મતની સરસાઈથી હરાવ્યા. દિનેશ મકવાણાને છ લાખ અગિયાર હજાર સાતસો ચાર મત મળ્યા છે, જ્યારે ભરત મકવાણાને ત્રણ લાખ પચીસ હજાર બસો સડસઠ મત મળ્યા છે. રાજકોટ લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીને ચાર લાખ ચોર્યાસી હજાર બસો સાઠ મતની સરસાઈથી હરાવ્યા છે.
પરસોત્તમ રૂપાલાને આઠ લાખ સત્તાવન હજાર નવસો ચોર્યાસી મત મળ્યા છે, જ્યારે પરેશ ધાનાણીને ત્રણ લાખ તોતેર હજાર સાતસો ને ચોવીસ મત મળ્યા છે. જામનગરની બેઠક ઉપર ભાજપના પૂનમબેન માડમ છ લાખ વીસ હજાર ઓગણપચાસની સાથે વિજેતા જાહેર થયા. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાને બે લાખ આડત્રીસ હજાર આઠ મતની સરસાઈથી હરાવ્યા છે. જેપી મારવિયાને ત્રણ લાખ બ્યાસી હજાર એકતાળીસ મત મળ્યા છે. જૂનાગઢની બેઠક ઉપર ભાજપના રાજેશ ચુડાસમા પાંચ લાખ ચોર્યાસી હજાર ઓગણપચાસ મતો સાથે વિજેતા જાહેર થયા. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના હીરા જોટવાને એક હજાર પાંત્રીસ ચારસો ચોરાણું મતની સરસાઈથી હરાવ્યા છે. હીરા જોટવાને ચાર લાખ અડતાળીસ હજાર પાંચસો પંચાવન મત મળ્યા છે. અમરેલી લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરને ત્રણ લાખ એકવીસ હજાર અડસઠ મતની સરસાઈથી હરાવ્યા છે. ભરત સુતરિયાને પાંચ લાખ એંસી હજાર આઠસો બોતેર મત મળ્યા છે, જ્યારે જેનીબેન ઠુમરને બે લાખ ઓગણસાઠ હજાર આઠસો ચાર મત મળ્યા છે. ભાવનગરની બેઠક ઉપર ભાજપના નીમુબેન બાંભણિયા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાને ચાર લાખ પંચાવન હજાર બસો નેવ્યાસી મતની સરસાઈથી હરાવ્યા છે. નીમુબેન બાંભણિયાને સાત લાખ સોળ હજાર આઠસો ત્યાસી મત મળ્યા છે, જ્યારે ઉમેશ મકવાણાને બે લાખ એકસઠ હજાર પાંચસો ચોરાણું મત મળ્યા છે. આણંદની બેઠક ઉપર ભાજપના મિતેશ પટેલ છ લાખ બાર હજાર ચારસો ચોવીસ મત મેળવી વિજેતા થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના અમિત ચાવડાને નેવ્યાસી હજાર નવસો ને ઓગણચાળીસ મતની સરસાઈથી હરાવ્યા છે. અમિત ચાવડાને પાંચ લાખ બાવીસ હજાર પાંચસો ને પિસ્તાળીસ મત મળ્યા છે. ખેડા લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના કાળુસિંહ ડાભીને ત્રણ લાખ સત્તાવન હજાર સાતસો ને અઠાવન મતની સરસાઈથી હરાવ્યા છે. દાહોદની બેઠક ઉપર ભાજપના જસવંતસિંહ ભાભોર વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાત આવ્યાડને ત્રણ લાખ તેત્રીસ હજાર છસો ને સિત્યોતેર મતની સરસાઈથી હરાવ્યા છે. વડોદરા લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વિજેતા જાહેર થયા છે. આ સાથે જ છોટાઉદેપુરની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા સાત લાખ છન્નું હજાર પાંચસો નેવ્યાસી મતો સાથે વિજયી જાહેર થયા છે. ભરૂચ લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને પંચ્યાસી હજાર છસો ને છન્નું મતની સરસાઈથી હરાવ્યા છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle air news underscore એબીએડીને follow કરી શકો છો. બારડોલી લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી આમ કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીને બે લાખ ત્રીસ હજાર બસો ત્રેપન મતની સરસાઈથી હરાવ્યા છે.
કચ્છની અનુસૂચિત જાતિની અનામત બેઠક ઉપર ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર નીતેશ લાલણને બે લાખ અડસઠ હજાર સાતસો બ્યાસી મતની સરસાઈથી હરાવ્યા છે. દાદરાનગર હવેલી બેઠક પરથી ભાજપના કલાબેન ડેલકર એક લાખ એકવીસ હજાર ચુમ્મોતેર મતથી વિજયી થયા છે. પાટણ બેઠક પરથી ભાજપના ભરતસિંહ ડાભી પાંચ લાખ એકાણું હજાર મતોથી વિજયી બન્યા છે. આ સાથે જ પંચમહાલ લોકસભાની બેઠક ઉપર ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ પણ વિજેતા થયા છે. આ સાથે જ અમારા પ્રતિનિધિ વધુમાં આ મુજબ જણાવે છે.
અઢાર પંચમહાલ લોકસભા બેઠક માટે ભાજપાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવને સાત લાખ ચોરાણું હજાર પાંચસો ઓગણએંસી મત, જ્યારે કોંગ્રેસના ગુલાબસિંહ ચૌહાણને બે લાખ પંચ્યાસી હજાર બસો ને સાડત્રીસ મત મળ્યા છે. આમ રાજપાલસિંહ જાદવનો પાંચ લાખ નવ હજાર ત્રણસો ને બેતાળીસ જંગી મતોથી ભવ્ય વિજય થયો છે. આ જીતનો શ્રેય કાર્યકર્તાઓ અને મોદી સાહેબની વિવિધ વિકાસલક્ષી યોજનાઓને આપ્યો હતો.
લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે છ લાખ એકોતેર હજાર મતથી વિજય મેળવ્યો છે. ભાજપના રેખાબેન ચૌધરીને ત્રીસ હજાર મતોથી ગેનીબેન ઠાકોરે માત આપી છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકની ગઈકાલે યોજાયેલી મતગણતરીમાં ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનો વિજય થયો છે. શ્રી શિહોરાએ આ પ્રસંગે મતદારોનો આભાર માનતા આ મુજબ જણાવ્યું.
આ જીતનો અમે જશ્ન આજે મનાવવાના નથી, સાથે સાથે આ લોકસભા સીટ અમે જ્યારે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા બે ને પંચોતેર લાખ ઉપરાંત મતથી જીત્યા હતા, એમ આ સુરેન્દ્રનગર લોકસભા સીટ અમે બે પંચોતેર લાખ મતથી ઉપરાંત મતથી અમે જીતી રહ્યા છીએ. ત્યારે આ જીતનો જશ્ન હું મારા સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના તમામે તમામ પાર્ટીના કાર્યકરોને આપું છું, સંગઠનને આપું છું.
લોકસભાની ચૂંટણીની સાથે સાથે યોજાયેલી વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપે પાંચેય બેઠકો પર જીત મેળવી લીધી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જાહેર કરાયેલા પરિણામોમાં ગુજરાતના ચાર વિદ્યાર્થીએ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ધોરણ બાર સામાન્ય પછીના મેડિકલ, ડેન્ટલ, હોમિયોપેથિક અને આયુર્વેદ સહિતના કોર્સના પ્રવેશ માટે લેવાયેલી યુજી નીટનું પરિણામ જાહેર થતાં ગુજરાત સહિત દેશના છાસઠ વિદ્યાર્થીએ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. જેમાં અમદાવાદના વેદ પટેલ, રાજકોટના દર્શ પાગડાર, કૃતિ શર્મા તથા ઋષભ શાહે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. જ્યારે હાર્વી પટેલે એક્યાસી તથા ભૂમિકા શેખાવતે બાણુંમો ક્રમાંક મેળવ્યો છે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના જાહેર થયેલા પરિણામોમાં એનડીએને બસો બાણું સાથે સામાન્ય બહુમત, જ્યારે કોંગ્રેસ નેતૃત્વવાળા વિપક્ષ ગઠબંધનને બસો તેત્રીસ બેઠકો મળી. રાજ્યમાં ભાજપની હેટ્રીક એક બેઠક માટે અટકી ગઈ. રાજ્યની ચોવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો વિજય. રાજ્યમાં દસ વર્ષો બાદ લોકસભામાં ગુજરાત કોંગ્રેસનો પ્રવેશ. બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોરની મોટી સરસાઈથી જીત. અમિત શાહ અને સી આર પાટીલ લાખોની લીડથી વિજય. તો રાજ્યની પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપનો ભગવો લહેરાયો. અને રાજ્યમાં નેશનલ એજન્સી દ્વારા જાહેર થયેલા વિવિધ કાર્યક્રમોના પ્રવેશ માટેની પરીક્ષામાં રાજ્યના છ વિદ્યાર્થીઓ ટોચના સો વિદ્યાર્થીઓમાં સ્થાન મેળવ્યું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.